ઉત્તર મુખ્ય કેનલમાંથી મળી આવી આધેડની લાશ. નર્મદા કેનલ ક્યાંક આશીર્વાદરૂપ તો ક્યાંક અભિશ્રાપ સાબિત થઈ રહી છે, ત્યારે લખતરમાંથી પસાર થતી સૌરાષ્ટ્ર શાખાની મુખ્ય કેનલમાંથી 58 વર્ષીય આધેડ મુસ્તુભાઈ ઉસ્માનભાઈ રોજાતાની લાશ મળી આવી હતી. મળતી માહિતી મુજબ ઉગમણા દરવાજા બહાર બંસી એગ્રો ધરાવતાના વેપારી મુસ્તુભાઈ ઉસ્માનભાઈ રોજાતા, ઉંમર વર્ષ 58, તારીખ 6/12/2024ને શુક્રવાર રાત્રિના 8 વાગ્યાના સમયે કોઈને કીધા વગર ઘરેથી નીકળી ગયા હતા. તેઓની શોધખોળ પરિવારજનો દ્વારા ચલાવવામાં આવી રહી હતી, ત્યારે સવારના નર્મદા કેનલ ઉપર રાહદારીઓ ચપ્પલ અને એક શાલ જોતા જોવા મળી આવી હતી. રાહદારી દ્વારા ગ્રામજનો અને કેનાલ ઉપર પારીની બાજુમાં પડેલ શાલ અને ચપ્પલની જાણ ગ્રામજનો દ્વારા કરવામાં આવી હતી. ગ્રામજનો દ્વારા 58 વર્ષીય અને એગ્રોના વેપાર કરતા પરિવારને શાલ અને ચપ્પલની જાણ કરવામાં આવી હતી. પરિવારના સભ્ય દ્વારા ચપ્પલ અને શાલ 58 વર્ષે આધેડ મુસ્તુભાઈની હોવાનું માલુમ પડતા સ્થાનિક તરવૈયા દ્વારા નર્મદા કેનલની અંદર શોધખોળ શરૂ કરવામાં આવી હતી. જે સ્થાનિક તરવૈયા દ્વારા શોધખોળ દરમિયાન મુસ્તુભાઈની બોડી ના મળી આવતા તેની જાણ લખતર મામલતદાર અને લખતર પોલીસને કરવામાં આવી હતી. લખતર મામલતદાર દ્વારા સુરેન્દ્રનગર ફાયર ફાઈટરની ટીમને જાણ કરવામાં આવી હતી. ફાયર ફાઈટરની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને આધેડ મુસ્તુભાઈની લાશ ગોતવાની માટે તજવીજ હાથ ધરવામાં આવી હતી. 2 કલાકની જહેમત બાદ ફાયર ફાઈટરની ટીમના ગોપાલભાઈ બારૈયા, ડ્રાઈવર દિવ્યરાજસિંહ જાડેજા, લાલજીભાઈ ચૌહાણ, વિશ્વજીતસિંહ સોલંકી, વિપુલભાઈ પનારિયા, મુકેશભાઈ સાંકરિયાની ટીમ દ્વારા આધેડ મુસ્તુભાઈની બોડીની નર્મદા કેનલમાંથી શોધીને બહાર કાઢવામાં આવી હતી. મુસ્તુભાઈની બોડીને બહાર કાઢતા લખતર પોલીસ દ્વારા આધેડ મુસ્તુભાઈની બોડીને કબજો મેળવી લખતર સરકારી હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડવામાં આવી હતી. આધેડ મુસ્તુભાઈ અગમ્ય કારણોસર નર્મદા કેનલની અંદર પડી ગયા હોય અથવા તેમનું મોત કયા કારણોસર થયું હોય તેની તમામ જાણકારી પીએમ કર્યા બાદ જ માલુમ પડશે. આ તમામ ઘટનાની જાણ અને તપાસ લખતર પોલીસ ચલાવી રહી છે.